રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજમાં વિરોધનું વંટોળ હજુ પણ યથાવત છે. ક્ષત્રિય સમાજનું મહાસંમેલન બોલાવવાની પીટી જાડેજાની જાહેરાત.
આરામ કરવાનો છે. એની ભૂલની સજા એ જ છે જે રાજપૂતાણીની એને ટિપ્પણી કરી, કોઈ સાધારણ ટિપ્પણી નથી, સહન ના થઈ શકે એવી ટિપ્પણી છે. એ ટિપ્પણીનો હું વધારે વાત નથી કરતો.
ક્ષત્રિય સમાજને ટિકિટની માંગ નથી પણ રૂપાલાને હટાવવાની માંગ છે એવું કહેવું છે પીટી જાડેજાનું. છ કે સાતમી તારીખે ગુજરાતમાં મહાસંમેલન યોજવામાં આવશે. પાંચ લાખ જેટલા ક્ષત્રિયો ભેગા થશે એવું કહેવું છે પીટી જાડેજાનું. ભાજપના વિરોધી નથી પણ રૂપાલાનો વિરોધ છે. આ અઠવાડિયાના અંતમાં મહાસંમેલન બોલાવવાની જાહેરાત કરવામાં આવી છે. રૂપાલાએ જે એક નિવેદન
પીટી જાડેજા આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. પીટી, એક સંમેલન, મહાસંમેલન બોલાવવાની વાત કરી છે, શું કહેશો?
મેં આપને જે કહ્યું કે મહાસંમેલન છ કે સાત તારીખ નક્કી કરવામાં આવે છે, એ આજે નક્કી થશે સાંજે અમદાવાદની મિટિંગમાં, જે કોર કમિટીના નેવો સભ્યો છે એમાં. એ મહા જે મહાસંમેલન બોલાવવામાં આવે છે એ સમગ્ર ગુજરાતનું મહાસંમેલન છે, જેમાં ઓછામાં ઓછા હું એમ કહું છું કે પાંચ લાખ રાજપૂતો અને એક લાખ રાજપૂતાણીઓ એ મહાસંમેલન બોલાવવાનું મુખ્ય કારણ આ જ છે. જો મહાસંમેલન પહેલા કોઈ નિર્ણય લેવાઈ જાય તો મહાસંમેલન કરવાની પણ કંઈ જરૂર નથી. અત્યારે ક્ષત્રિય સમાજની એક જ માંગ છે, આપ જાણો છો કે જે એમણે ટિપ્પણી કરી છે પરસોત્તમભાઈએ, એ એની ટિપ્પણીની સજા એને થવી જોઈએ. આગ લાગી છે એમ કહો તો પણ લાગે રાજપૂત સમાજમાં, અને આપ છેલ્લા આઠ દિવસથી જોવો છો અને સાંભળો પણ છો, એટલે મહાઆંદોલનમાં એવા નિર્ણય લેવાશે કે ઘર ઘર સુધી દરેક સમાજને સાથે રાખીને, અઢાર વર્ણને સાથે રાખીને કે તમને ક્ષત્રિય સમાજે કાયમ માટે બચાવ્યા છે અને તમારું રક્ષણ કર્યું છે. આજે રાજપૂતાણીનું જ્યારે અપમાન થયું હોય તે તમે અમારી સાથે નહીં રહ્યો તો દરેક સમાજ સાથે રહે. ઘર ઘર સુધી, ગામ ગામ સુધી બેનર બનાવવામાં આવશે. એ બેનર આજ પણ બની ગયા છે. એક એક જિલ્લામાં પાંચસો પાંચસો બેનર, દરેક ગામમાં બેનરમાં એક જ લખવાનું છે, પરસોત્તમભાઈ રૂપાલા ઉપર ચોકડી, પણ ભાજપે એન્ટ્રી ગામમાં નહીં કરવાની. અને ઇલેક્શનના દિવસે સમગ્ર ગામની અંદર જે પણ વસ્તી હોય અઢાર વર્ણની, એ તમામ એકતરફી મતદાન કરશે. જ્યાં ક્ષત્રિયો કહેશે ત્યાં જ કરશે. અને એ મતદાન ભાજપ વિરોધી એટલા માટે હશે જો ક્ષત્રિયોનો ન્યાય નહીં મળે તો.